આજની ખેતી વિડીયો મેગેઝીન ભાગ 2માં આપનું સ્વાગત છે. આજે આપણે સૌ પ્રથમ વાત કરીએ ઘઉંની ખેતી વિશે. ઘઉંની ખેતીમાંથી સારો નફો મેળવવા માટે કઈ જાતો પસંદ કરવી જોઈએ? શીયાળું પાકોમાં ઘઉં, જીરું, વરિયાળી વગેરેનું વાવેતરની શક્યતા છે ત્યારે સારા બિયારણની માંગ પણ વધશે. ઘઉંનું સારું ઉત્પાદન લેવા માટે આ વર્ષે સારી ક્વોલિટીનું બિયારણ પસંદ કરજો. સમયસરની વાવણી ખૂબ જ મહત્વની છે. આ વર્ષે ઘઉંનું બીજ બદલાવજો. સારા અને પ્રખ્યાત બીજની માહિતી હું તમને જણાવું તો નોંધો કે ટુકડા ઘઉંની જાતોમાં મહિકોની મુકુટ જાત કે જેમાં વધુ ડુંડી, ભરપૂર ફૂટ અને સારી ક્વોલિટીના ચમકદાર દાણા થાય છે. વિક્રમની 5001 જેના ઘઉં સ્વાદિષ્ટ અને ઉત્તમ ગુણવત્તાના ચમકદાર દાણા થાય છે. તેમજ ઈગલ સીડ્સની નવી રીસર્ચ જાતો જેવી કે સુશીકા 135, ઈગલ 1204 નામથી બજારમાં મૂકી છે. આ જાતો વધુ ઉત્પાદન આપવાની ક્ષમતા સાથે મોટા અને ચમકદાર તેમજ પ્રોટીનથી ભરપૂર દાણાવાળી જાતો છે. ઉપરોક્ત બધી જાતોના પરિણામ અગાઉ ખૂબ સારા મળેલ છે, જેથી આ બધી જાતો ખેડૂતોમાં ખૂબ જ જાણીતી થઈ છે. તમે પણ આ જાતો વાવો અને જાતે અનુભવ કરો. આ જાતો તમારી નજીકમાં ક્યાંથી મળશે તે જાણવા Patel Agro Seeds નો સંપર્ક કરો. Mobile number 9825229766.
શિયાળુ સિઝનમાં ક્યાં પાકોનું વાવેતર કરવું જોઈએ? આ વર્ષે ખેતીમાંથી નફો કમાવવા માટે ઘઉં, ચણા, ધાણા અને વરિયાળી જેવા પાકોનું વાવેતર કરી શકાય છે. જે ખેડૂત મિત્રોને ચણાનું વાવેતર કરવું હોય તેમણે સર્ટિફાઈડ શ્રીનાથજી સીડ્સના વિજય 3 જાતના બીજની પસંદગી કરવી.
ધાણાના વાવેતર માટે એક સાથે પાકે તેવી અને મોટા દાણાવાળી જાત શ્રીનાથજી સીડ્સની સરદાર અને સુકન સીડ્સની રાની જાતો વધુ ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે.
તેમજ વરિયાળીની ખેતી કરવી હોય તો તેમાં કેશવિન સીડ્સની રિફિક્સ જાતનું વાવેતર કરી શકાય છે. આ જાતમાં છોડની હાઇટ સરેરાશ 4થી 5 ફૂટ ઊંચી થાય છે. તેમજ વધુ ફૂટ અને મોટા ભરાવદાર ચક્કરવાળી જાત વાવેતર કરીને વધુ ઉત્પાદન મેળવી શકાય છે. સારા બીજની પસંદગી કરવા તથા વધુ માહિતી માટે મોબાઈલ નંબર 9825229766.